તો જુનાગઢ મહાશિવરાત્રિને લઈ અનેક સેવાકીય સંસ્થાઓ સેવામાં છે કે જ્યાં આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ દ્વારા અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે અને એક સપ્તાહ માટે અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું. રાજ્યભરમાંથી આવેલા લોકો માટે અન્નક્ષેત્ર મોટી સંખ્યામાં લોકો આનો ભોજનનો લાભ લઈ રહ્યા છે.
મેં થઈ કે જેમાં મુખ્યમંત્રીથી લઈને અનેક રાજકીય ક્ષેત્રના જોડાયેલા આગેવાનો હતા, સંતો મહંતો હતા, સેવકો હતા અને વિશાળ સંખ્યામાં એ ચાદર વિધિનો એ કાર્યક્રમ પૂર્ણ થયો.
મહાશિવરાત્રીનો પાવન પર્વ છે અને મહાશિવરાત્રીના પાવન પર્વ પર ગિરનારની ધરતી એટલે કે સુરા અને સંતોની ભૂમિની અંદર મોટી સંખ્યામાં લોકો ભગવાન શિવની આરાધના કરવા માટે આવતા હોય છે. ત્યારે અત્યારે આ એક મોટી સંખ્યામાં અન્ન ક્ષેત્ર છે તે પણ ચાલી રહ્યા છે.
અને સૌથી મહત્વની વાત તો એ છે કે એ ચાદર વિધિ એવી હતી જેમાં એકસો ને ચોપન કન્યાઓના કન્યાદાન થયું અને તમામ માંગી.
તેમાં ખાસ તો જે વાત કરવામાં આવે આપા ગીગાનો ઓટલો કે જે વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે, તેમની સાથે આપણે વાત કરીશું.
અને એ દિવસની વાત કહેતા નરેન્દ્ર બાપુની આંખો પણ ભીની થઈ જાય છે. ત્યારથી એ સેવક મટીને શિષ્ય બની ગયા અને નરેન્દ્ર બાપુ તરીકે ઓળખાવા લાગ્યા.
બાપુ, વર્ષોથી વર્ષોથી આપ સેવા કરી રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા અન્ન લેવા માટે આવતા હોય છે અને આ એક મોટું સેવાનું કાર્ય આપ મહાશિવરાત્રી પર્વ ઉપર કરતા હોય છો.
એ એક સમયે માત્ર એક તંબુથી શરૂ થયેલું આ પાલીતાણાની ચોટીલા પાસેનો ઓટલો આજે વિશાળ.
શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુના આશીર્વાદ અને પ્રેરણાથી અને તેઓના આદેશથી આ અન્નક્ષેત્ર ચલાવવામાં આવી રહ્યું છે. આ અન્નક્ષેત્રમાં કરતા હરતા સમાહર્તા કોઈ છે નહીં. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મા અંબા અને બહુચરાજીના આશીર્વાદથી, દ્વારકાધીશ ભગવાન ભોળોનાથ અને આપા ગીગાના આશીર્વાદથી આ અન્નક્ષેત્ર ચાલે છે. શિવરાત્રિ પહેલા ચાર પાંચ દિવસે અને શિવરાત્રિ બાદના એક દિવસ, એટલે કે સતત આઠ નવ દિવસ સુધી આ અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અન્નક્ષેત્રની અંદર દરરોજ શુદ્ધ ઘીની બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી, રોજ અલગ અલગ મેનુ હોય. લાઈવ ભજીયા હોય, ગઈકાલે છોલેપુરી હતી અને આગલે દિવસે પાઉંભાજીનો કાર્યક્રમ હતો. સવારે દસ વાગ્યા સુધી શુદ્ધ ઘીની જલેબી, ગાંઠિયા આવી અનેક વસ્તુઓ લોકોને પીરસવામાં આવે છે. લોકો ભાવથી પ્રસાદ લે છે. અને આ તકે ખાસ જે પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી શ્રી આપા ગીગા ઓટલાની સેવાને જે પ્રોત્સાહિત કરવામાં આવે છે એનો પણ અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, કારણ કે આપના માધ્યમથી લોકો સુધી આ અન્નક્ષેત્રની વાત પહોંચે છે અને એટલા માટે ખૂબ મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો અહીંયા માટે આવે છે. આવતીકાલે મહાશિવરાત્રિ છે, ત્યારે આપના માધ્યમથી એ પણ કહેવા માંગશું કે સવારથી લઈ અને સાંજ સુધી, રાત્રે બાર વાગ્યા સુધી સંપૂર્ણપણે મહાફરાળ આવતીકાલે સંપૂર્ણપણે મહાફરાળ અહીંયા હોય છે, દરેક લોકો માટે અન્ન ક્ષેત્ર છે. મહાફરાળની અંદર કાલે શ્રીખંડ હોય, રાજગરાના લોટનો શીરો હોય, સામાની ખીર હોય, રાજગરાની પૂરી હોય, સામાની ખીચડી હોય, સૂકી ભાજી હોય, ચવાણું હોય, આવા અનેક વ્યંજનો ભગવાન તેમની જઠરાગ્નિ માટે થઈ અને જઠરાગ્નિ શાંત થાય છે. તો આજે આ પણ આપને વિનંતી કરીએ છીએ કે આવતીકાલે સંપૂર્ણ દિવસ ફૂલ મેનુમાં ફરાળ છે, તો આપના માધ્યમથી વધારેમાં વધારે લોકો સુધી આ વાત જાય અને જેમ આંગળી ચીંધ્યાનું પૂન છે એમ તમે લોકો તો આંગળી નહીં બે હાથ ચીંધો અને અમને આશીર્વાદ મળે એવા આપના જે પ્રયત્નો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ ચાહે દિલથી અમે આભાર માનીએ છીએ.
ભગવાન શિવની આરાધના માટે અહીંયા પહોંચી રહ્યા છે લાખોની સંખ્યામાં. છેલ્લા ત્રણ દિવસથી આજે ત્રીજો દિવસ છે, આવતીકાલે મહાશિવરાત્રી છે, ત્યારે હજારો લાખોની સંખ્યામાં જે શિવ ભક્તો આવી રહ્યા છે તેમના માટે આ એક સેવાનું માધ્યમ છે તે ચાલી રહ્યું છે અને આ એકમાત્ર નહીં, આવા અનેક સેવાના ક્ષેત્રો છે તે અહીંયા ચાલી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, જુનાગઢ.